CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તંત્રની હજુ પણ બેદરકારી જોવા મળી. અંકલેશ્વર GIDC રહેણાંક વિસ્તારમાં બાઇક સવાર દંપતીને રખડતા પશુએ અડફેટે લીધા બાદ પણ તંત્ર ન જાગ્યું. રહેણાંક વિસ્તારમાં જાહેર માર્ગ પર લડતા આખલાઓએ રાહદારીઓના જીવ પુનઃ જોખમમાં મૂક્યા. જીઆઈડીસીમાં રખડતા પશુને પકડવા કોઈ જ વ્યવસ્થા નહીં, પશુઓ પકડવામાં આવે તેવી રહીશોની માંગણી.
જીઆઈડીસી રહેણાંકમાં બાઇક સવાર દંપતીને રખડતા પશુએ અડફેટે લીધા બાદ પણ તંત્ર ના જાગ્યું હોવાનું સામે આવી રહ્યું છે. રહેણાંક વિસ્તારમાં જાહેર માર્ગ પર લડતા આખલાઓએ રાહદારીઓના જીવ પુનઃ જોખમમાં મૂક્યા હતા. જીઆઈડીસીમાં રખડતા પશુને પકડવા કોઈ જ વ્યવસ્થા નહીં, પાલિકા કે અન્ય સરકારી એજન્સી પાસે ભાડે લઈ આવી પશુઓ પકડે તેવી રહીશોની માંગણી કરી હતી. અંકલેશ્વર નોટિફાઈડ ઓથોરિટી દ્વારા રખડતા પશુના ભોગ માનવી બન્યા હોવા છતાં પણ હજુ પણ જાગ્યું ના હોવાનું સામે આવી રહ્યું છે. રહેણાંક વિસ્તારમાં હજુ પણ રખડતા પશુનો ત્રાસ જોવા મળી રહ્યો છે. સંસ્કૃતિ ફ્લાવર સોસાયટી પાસે સિટી સેન્ટરની પાછળની લાઇનમાં રખડતા બે આખલાની લડાઈ જામી હતી, જે માર્ગ પર પહોંચી હતી અને લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. તો અન્ય એક માર્ગ પર પશુઓ અડીંગો જમાવી દીધો હતો. આ વચ્ચે વારંવાર રખડતા પશુઓ વિભિન્ન માર્ગો પર આવી રાહદારીઓ અને વાહન ચાલકો માટે મુસીબત ઊભી કરી રહ્યા છે. ગત વર્ષે નોટિફાઈડ વિભાગ દ્વારા અંકલેશ્વર પાલિકા પાસેથી પશુ પકડવા માટે ટીમ અને વાહન લાવી પશુ પકડ્યા હતા. જોકે આ વખતે આ પરત્વે તેમની અનદેખી જોવા મળી રહી છે. રહીશોની વારંવાર રજૂઆત છતાં પણ અનદેખી કરી રહ્યા છે, ત્યારે લોકોમાં હવે રોષ ભભૂકી ઉઠ્યો છે કે કોઈ નિર્દોષ માનવી મોતને ભેટે બાદ જ નોટિફાઈડ પશુ પકડશે કે પછી બસ આમ જ આંખ બંધ કરી બેસી રહેશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.